એકસો ચુમ્માલીસ વર્ષ બાદ મહાકુંભ પર ગજબનો શક્તિશાળી સંયોગ. આ પાંચ રાશિવાળા લોકો ખાડામાંથી સિંહાસને પહોંચશે. બમ્પર આકસ્મિક ધનલાભના યોગ, મનગમતી નોકરી મળશે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઇક, શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ તમારું રાશિ ભવિષ્ય. આ મહાકુંભ છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલશે. અંતે જણાવવાનું કે આ વર્ષ બે હજાર પચીસનો મહાકુંભ ખૂબ જ ખાસ છે. આ મહાકુંભને ફક્ત ધાર્મિક દ્રષ્ટિકોણથી નહીં, પર વાત જાણે એમ છે કે આ વખતે મહાકુંભ પર એકસો ચુમ્માલીસ વર્ષ બાદ અદ્ભુત સંયોગ બન્યો છે. jyotish ગણતરીઓ મુજબ આ મહાકુંભ પર એકસો ચુમ્માલીસ વર્ષ બાદ સૂર્ય, ચંદ્રમા, શનિ અને ગુરુની સ્થિતિ એકસાથે શુભ બની રહી છે. આ સાથે જ પૂર્ણિમા, રવિયોગ અને ભદ્રવાસ યોગ પણ બની રહ્યો છે. આ સંયોજન સમુદ્ર મંથન સમયે પણ થયો હતો અને એટલે તેને ખૂબ જ પવિત્ર અને શુભ માનવામાં આવી રહ્યો છે. અંતે જણાવવાનું કે મહાકુંભ ત્યારે થાય છે જ્યારે દેવગુરુ બૃહસ્પતિ વૃષભ રાશિમાં અને ગ્રહોના રાજા સૂર્ય મકર રાશિમાં હોય છે. આ દરમિયાન બૃહસ્પતિની દ્રષ્ટિ સૂર્ય પર પડે છે, જેનાથી તે સમય ખૂબ જ શુભ બને છે. દર બાર વર્ષે બૃહસ્પતિ પોતાની બાર રાશિઓની યાત્રા પૂરી કરીને વૃષભમાં પાછા ફરે છે, ત્યારે મહાકુંભનું આયોજન થાય છે. પરંતુ જ્યારે આ ચક્ર બાર વખત પૂરું થાય છે, એટલે કે એકસો ચુમ્માલીસ વર્ષ બાદ, ત્યારે પૂર્ણ મહાકુંભ હોય છે. આવામાં એકસો ચુમ્માલીસ વર્ષ બાદ દુર્લભ સંયોગ બનવાના કારણે કેટલાક રાશિવાળાને લાભકારી રહી શકે છે. જાણો તે લકી રાશિઓ વિશે. એક. મેષ રાશિ. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ વખતે મહાકુંભ દરમિયાન મેષ રાશિના જાતકોને ભાગ્યનો ભરપૂર સાથ મળશે. આ રાશિના જાતકોનો આત્મવિશ્વાસ વધશે. મોટા લક્ષ્યો મેળવવામાં સફળતા મળી શકે છે. વેપારમાં પણ જબરદસ્ત પ્રગતિ થઈ શકે છે. આર્થિક સ્થિતિ સુધરશે. કરિયરમાં લાભ મળશે. જો નવા વેપારની શરૂઆત કરવા માંગતા હોવ તો સમય અનુકૂળ છે. આ દરમિયાન મેષ રાશિવાળાને તમામ પ્રકારના સુખની પ્રાપ્તિ થવાના યોગ છે. બે. સિંહ રાશિ. સિંહ રાશિવાળા જાતકોને પણ આ દરમિયાન લાભ થશે. તમે આત્મવિશ્વાસ અને ઉર્જાથી ભરપૂર રહેશો. કરિયરમાં મોટી સફળતા મળી શકે છે. અટવાયેલું ધન પાછું મળશે. કરિયર અને રોજગારમાં પ્રગતિના પ્રબળ યોગ છે. નોકરિયાત જાતકોને મનગમતી જગ્યાએ ટ્રાન્સફર કે પગારમાં વધારાના યોગ છે. વેપારમાં પણ સારો એવો લાભ મળવાની સંભાવના છે. પરિવારના સભ્યો સાથે સંબંધો મધુર બનશે. કોઈ ખાસ કાર્યમાં સફળતા મળી શકે છે. ત્રણ. મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય લકી સાબિત થઈ શકે છે. મકર રાશિને શનિદેવની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. આધ્યાત્મિક શક્તિમાં વધારો થશે. વેપારમાં સફળતા મળશે. જીવનમાં મોટા ફેરફારો થઈ શકે છે. નોકરિયાતોને લાભ થશે. આર્થિક સ્થિતિ સારી રહેશે. માનસિક તણાવમાંથી છુટકારો મળી શકે છે. નોકરીની શોધ કરી રહેલા લોકોને રોજગારી મળી શકે છે. આર્થિક સ્થિતિ સારી રહેશે. ચાર. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. તમને નવા મિત્રોનો સહયોગ મળશે. આર્થિક બાબતોમાં તમને સફળતા મળશે. નાણાકીય લાભ માટે નવી તકો મળશે. પાંચ.
મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થશે. જીવનમાં ખુશીઓ આવશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને આર્થિક લાભ મળશે. વ્યવસાયિક જીવન પણ સારું રહેશે. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. tilak gujarati story channel આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.